નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સુપરફાસ્ટ સમાચારોની હેડલાઇન્સ પ્રથમ જાણી લઈએ તો અંબાલાલ પટેલની આગાહી, શાળા પ્રવેશોત્સવને લઈને મોટા સમાચાર, વિસાવદર પેટા ચૂંટણીના મોટા સમાચાર, કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીનો ગૃહ કલેશ સામે આવ્યો છે, ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રાનું આયોજન, આ જગ્યાએ લાગી છે ભયંકર આગ, દાવો કરવામાં આવ્યો છે કે ભાજપના સમર્થકોએ તેમના પર કાંકરી ચાળો કર્યો. ત્યારે વાત થશે ગત રોજ રાજ્યમાં કોરોનાના બસો ને પાંત્રીસ નવા કેસ આવ્યા છે. ત્યારે વાત થશે ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા મોટો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આગળ વાત થશે વીસમો હપ્તો ક્યારે આવશે જાણી લો આ સમાચારમાં. ત્યારે વાત થશે ગુટખા અને તમાકુ ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. આગળ વાત થશે ચોમાસાને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. મિત્રો, ચોમાસાને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસા અને વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. ચોમાસાની સિસ્ટમ અગિયાર જૂનની આસપાસ આગળ વધવાની શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ધીમે ધીમે ચોમાસું ગુજરાતમાં આગળ વધી શકે છે. અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બનશે. બંગાળના ઉપસાગરમાં પણ એક સિસ્ટમ બની રહી છે. આ બંને સિસ્ટમના કારણે તેરથી ઓગણીસ જૂન ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે. ત્યારે મિત્રો બાવીસ જૂનની વાત કરીએ તો બાવીસ જૂન સુધીમાં ગુજરાતમાં તમામ જિલ્લામાં ચોમાસું બેસી જાય તેવી પણ શક્યતા વર્ણવવામાં આવી છે. ત્યારે મિત્રો અન્ય મહત્વના સમાચારો પર નજર નાખીએ તો ગુટખા તમાકુ ઉપર પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ, વિતરણ પર હાલ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય વધુ સુદૃઢ બને તે માટે આ પ્રતિબંધ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી વધુ એક વર્ષ માટે લંબાવી દેવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. જેમાં ખાસ કરીને વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં કોઈને તેનો જાણે કે ડર રહ્યો નથી તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે અગત્યના સમાચાર છે. વીસમો હપ્તો ક્યારે આવશે જાણી લો આ સમાચારમાં. ખેડૂતો માટે સારા સમાચાર છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વીસમા હપ્તાના પૈસા જૂનના અંત સુધીમાં ખાતામાં આવી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે.
જો તમે પણ આ યોજનાના વીસમા હપ્તાનો લાભ લેવા માંગતા હોય તો તમે તમારું નામ આ યાદીમાં હોવું ખૂબ જ જરૂરી છે. યાદીમાં તમારું નામ તપાસવા માટે તેની ઓફિશિયલ વેબસાઇટ છે P M Kisan dot G O V dot I N ઉપર જઈને તમારે ચકાસવું પડશે. જણાવી દઈએ કે આ યોજનામાં ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. જાણી લો મિત્રો, બધા માટે આ સમાચાર કામના છે. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા આ અંગે એક મોટો પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્યની તમામ સરકારી પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલોમાં બાળક એક સ્કૂલમાંથી બીજી સ્કૂલમાં પ્રવેશ મેળવે તે સમયે તેને જે તે સ્કૂલમાંથી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર આપવામાં આવતું હોય છે. આ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસીમાં ખાસ કરીને બાળકનું નામ, પિતાનું નામ, માતાનું નામ, અટક, જન્મ તારીખ જેવી મહત્ત્વની માહિતીની નોંધ કરવામાં આવતી હોય છે. હાલમાં આપાર આઈડીની કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત આધાર કાર્ડ સાથે બાળકોના નામ મેપિંગ કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો, એલસીને લઈને મોટા સમાચાર સામે આવી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કોરોનાના કેસ દિવસ અને દિવસે વધી રહ્યા છે. કોરોનાનો નવો આંકડો બસો પાંત્રીસને પાર થઈ ગયો છે. મિત્રો, મહત્વનું છે કે ગત રોજ રાજ્યમાં કોરોનાના બસો ને પાંત્રીસ નવા કેસ નોંધાયા છે, જેથી એક્ટિવ કેસોની સંખ્યા અગિયારસો ને નવની આસપાસ પહોંચી ગઈ છે. હાલ તેત્રીસ દર્દીઓ હોસ્પિટલમાં દાખલ થયા હોવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે એકસો ને છ જેટલા દર્દીઓ સાજા થતા તેમને રજા આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ જગ્યાએ લાગી છે ભયંકર આગ. રાજુલાના હિંડોણા ગામ નજીક એક કારખાનામાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ પણ ધારણ કરી લીધું હતું, જેમાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. શોર્ટ સર્કિટના કારણે આગ લાગવા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ જોરદાર કરવામાં આવી રહી છે, જેમાં તૈયારીઓના ભાગરૂપે ઝોન થ્રીની પોલીસ દ્વારા બુલેટ માર્ચ યોજાઈ હતી. ગાયકવાડ હવેલી, કાલુપુર, ખાડિયા શહેરના કોટડા વિસ્તારમાં પોલીસની માર્ચનું આયોજન થયું હતું. સો બુલેટ પર પોલીસ જવાનોએ રથયાત્રા રૂટ ઉપર પેટ્રોલિંગ પણ કર્યું હતું, જેમાં મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજે માર્ચની શરૂઆત કરાવી હતી. બુલેટ માર્ચમાં મંદિરના ટ્રસ્ટીઓ, પોલીસ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. જમાલપુરથી નીકળીને સમગ્ર રથયાત્રા રૂટ કરીને પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીનો ગૃહ કલેશ ફરીથી સામે આવી રહ્યો છે.
કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીનો ગૃહ કલેશ ફરીથી જાહેરમાં આવ્યો છે, જેમાં આણંદ વિદ્યાનગર રોડ પર જાહેરમાં ભરત સોલંકીના પત્ની રેશમાબેન અને ભરત સોલંકીના સ્ત્રી મિત્ર રિદ્ધિ રાજપૂત સામસામે આવી ગયા હતા. રિદ્ધિ રાજપૂત અને રેશમા પટેલ વચ્ચે જાહેરમાં વાકયુદ્ધ થયા હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. મિત્રો, મહત્વનું છે કે લાંબા સમય સુધી બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હોવાની ઘટના ટોક ઓફ the town બની છે. મોડી રાત્રે વિદ્યાનગર રોડ પર આઈસ્ક્રીમ પાર્લર બહાર રિદ્ધિ રાજપૂતને રેશમા પટેલે ધમકાવી હોવાની પણ ચર્ચા જોવા મળી છે. અગાઉ પણ ઘરમાં ઘૂસીને રેશમા પટેલે ભરતસિંહ અને રિદ્ધિને માર મારીને આક્રોશ ઠાલવ્યો હતો, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ફરીથી જાહેરમાં આ બંને સ્ત્રીઓની બોલાચાલી હવે ચર્ચાઓએ જોર પકડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિસાવદર પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસનો પ્રચાર સામે આવ્યો છે. વિસાવદર પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસ પૂરજોશમાં પ્રચાર કરી રહી છે. મોટા કોટડા ગામે અનુસૂચિત જનજાતિનું મહાસંમેલન યોજાશે, જેમાં કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણી મહાસંમેલનમાં હાજરી આપશે તથા કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પણ હાજર રહેવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળા પ્રવેશ ઉત્સવને લઈને સીએમની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન. શિક્ષણ મંત્રી શાળા પ્રવેશોત્સવની બેઠકમાં હાજર રહેશે. અઢારથી વીસ જૂન વચ્ચે શાળા પ્રવેશોત્સવની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ મોટાભાગના વિસ્તારોમાં આચારસંહિતા લાગુ છે. તેમાં પદાધિકારીઓ અને શિક્ષકો ચૂંટણીની કામગીરીમાં જોડાયા છે તથા આચારસંહિતાના ભંગ વિના યોજી શકાય તે સંદર્ભે ચર્ચા કરવામાં આવનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની વરસાદને લઈને મિત્રો મોટી આગાહી સામે આવી ગઈ છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોમાસાને લઈને મોટી આગાહી છે. સામે આવેલી આગાહી મુજબ ગીર સોમનાથ, વડોદરામાં ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. તેરથી બાવીસ જૂન દરમિયાન પંચમહાલ, વડોદરામાં અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે ગીર સોમનાથ, વડોદરાના ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. તેરથી બાવીસ જૂન દરમિયાન પંચમહાલ, વડોદરામાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદ થાય તેવી સંભાવના છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદ આવવાની સંભાવના છે. ચોવીસથી ત્રીસ જૂન દરમિયાન બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થાય તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં સારો વરસાદ લાવશે તેવી આગાહી શક્યતા છે. ત્યારે વરસાદની સાથે ભારે પવન પણ ફૂંકાય તેવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.